લોકસભાની ચૂંટણીમાં મતદારોને રીઝવવા માટે સૌરાષ્ટ્રભરમાં મોટા પાયે વિદેશી દારૂ ઠલવાઈ રહ્યો છે, ત્યારે મોરબી નજીક લાલપુર ગામે ગોડાઉનમાં મોટા પાયે વિદેશી દારૂ ઝડપાયો. વિદેશી દારૂ ઉતારી સૌરાષ્ટ્રભરમાં સપ્લાય કરતો હોવાની બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા છાપો મારી દોઢ કરોડની કિંમતનો અડતાલીસ હજાર પાંચસો ને વીસ બોટલ દારૂ, છ વાહનો મળી બે કરોડના મુદ્દામાલ સાથે મેનેજર, ડ્રાઈવર અને મજૂરો સહિત મળી કુલ દસ શખ્સોની ધરપકડ કરવામાં આવી, જ્યારે બે સૂત્રધારની સંડોવણી ખુલતા તેને ઝડપી લેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મોરબીના લાલપર ગામે આવેલ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં શ્રી રામ નામના ગોડાઉનમાં મોટા પાયે વિદેશી દારૂનો જથ્થો ઉતાર્યો હોવાનું અને સૌરાષ્ટ્રભરમાં નાના વાહનો મારફતે વિદેશી દારૂ સપ્લાય કરવામાં આવતો હોવાની એસએમસીની એસપી નિલપિત રાય અને ડીવાયએસપી કેટી કામડિયાને મળેલી ચોક્કસ બાતમીના આધારે ગઈકાલે સાંજે પોલીસ કાફલાએ દરોડા પાડ્યા હતા. મોરબી નજીક આવેલ ગોડાઉનમાં તપાસ કરતા જુદી જુદી બ્રાન્ડના દોઢ કરોડની કિંમતની અડતાલીસ હજાર પાંચસો ને વીસ બોટલ દારૂ મળી આવ્યો હતો. પોલીસે ત્રણ હજાર બસો દસ પેટી વિદેશી દારૂ, બે ટ્રક, ત્રણ બોલેરો, એક હોન્ડા અને સિટી કાર મળી છ વાહનો કબજે કર્યા. પંજાબ હરિયાણામાંથી વિદેશી દારૂ ભરેલ બે ટ્રક ગઈકાલે સાંજે જ ગોડાઉનમાં આવ્યા હતા અને મજૂરો દ્વારા દારૂની કટિંગ કરી નાના વાહનોમાં ભરી રહ્યા હતા. પોલીસે ગોડાઉનમાંથી મેનેજર રાજુ, બે ટ્રકના ડ્રાઈવર અને સાત મજૂરો મળી કુલ દસ શખ્સોની ધરપકડ કરવામાં આવી. પોલીસે બે કરોડથી વધુના મુદ્દામાલ કબજે કરી પકડાયેલ મેનેજરની આગવી ઢબે પૂછપરછ કરતા અમદાવાદના બુટલેગર જીમિત શંકરલાલ પટેલ અને તેના ભાગીદાર ભરત મારવાડિયાએ ગોડાઉન ભાડે રાખી પંજાબ હરિયાણામાંથી વિદેશી દારૂ મંગાવી સૌરાષ્ટ્રના નાના બુટલેગરોને સપ્લાય કરતા હોવાનું બહાર આવ્યું.
એસએમસીને હકીકત મળેલી કે મોરબી વાંકાનેર હાઈવે ઉપર લાલપર ગામ છે. એ ગામમાં એક ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં રાજસ્થાનના અને અમદાવાદનો એક વ્યક્તિ ભાડે રાખી અને દારૂનું કટિંગ કરે છે તેવી હકીકત મળેલી છે. હકીકત આધારે અમારી એસએમસી વોચમાં હતી. એ દરમિયાન ગઈ રાત્રે અમને એક બોલેરો ગાડી મળી, એના આધારે પીછો કરતાં આખું ગોડાઉન મળી આવેલું. ગોડાઉનમાંથી બત્રીસો ને દસ પેટી મળી છે, એટલે એકસઠ હજાર સમથિંગ એવી બોટલ થાય છે અને દારૂની કિંમત એક કરોડ એકાવન લાખ થાય છે અને સાત વાહનો મળી આવ્યા છે. એની કિંમત છાસઠ લાખ પંચાવન પચાસ હજાર છે. દસ મોબાઈલ છે, દસ આરોપીઓ છે અને ટોટલ મુદ્દામાલની કિંમત બે કરોડ અઢાર લાખ રૂપિયા જેવી થાય છે. આ જે ગોડાઉન છે, ગોડાઉનનો માલિક ભવાની સિંહ છે, લાલપરના છે. એને પાંચ મહિના પહેલાં જીમિત નામનો જીમિત શંકરલાલ પટેલ, જે રહેવાસી અમદાવાદનો છે, એને ભાડે આપેલું અને રાજસ્થાનથી ભરત મારવાડી અને એની સાથે બીજો એક રાજારામ મારવાડી ને પાટણમાં રહી અને દર અઠવાડિયે બે ગાડીઓનું કટિંગ કરતો હતો એવી પૂછપરછમાં જણાઈ આવેલ છે. એ માલ આવતો હતો રાજસ્થાનથી અને આ આજુબાજુમાં હળવદ મોકલતો હતો, પછી ચોટીલા ખાતે જતો હતો, વાંકાનેર થતો હતો અને થાન જતો હતો અને મોરબી સિટીમાં જતો હતો. બાકીની જે ક્યાં ક્યાં માલ ક્યાંથી લાવતો હતો, કેને કેને મોકલતો હતો એ તપાસનો વિષય છે. તપાસમાં ખુલશે તે રીતે ખબર પડશે. અત્યારે મેઇન જે આરોપી છે જીમિત, એનું મેઇન સંચાલન અહીંયા કરતો હતો રમેશ કરીને, રમેશ પૂજા પટણી કચ્છનો છે, એ કેશિયર છે, એ બધું લે વેચનું બધું કામ કરતો હતો. એની પાસેથી અઢી લાખ રૂપિયા પણ રોકડા મળી આવ્યા છે.
સાહેબ,
એ ફ્રૂટના બોક્સ હતા, પછી મીઠાના બે પેલી રાખેલી હતી બોક્સ હતું, એની આડમાં રાખી અને કવરિંગમાં આ લોકો ધંધો કરતા હતા.
અત્યારે ક્યાં ક્યાં આરોપી બાકી છે અને ક્યાં આરોપી પકડાયા?
મેઇન દસ આરોપીઓ પકડ્યા છે, એમાં મેઇન આરોપી જીમિત કરીને છે, એનો જે મેનેજર છે એ રમેશ પકડાઈ ગયો છે, કચ્છનો છે. ભરત અને રાજારામ અને જીમિત એ મેઇન જે રાજસ્થાનથી લાવી અને ગોડાઉન ભાડે રાખીને કરતા હતા એ વોન્ટેડ છે, એની પકડવાની કાર્યવાહી ગતિમાં હાથ ધરેલ છે.